ગઈકાલ તારીખ ત્રેવીસ બાર ચોવીસના રોજ એસઓજીને બાતમી મળેલ હતી કે દાંધાજીના સકિલા પાક સોસાય સોસાયટીમાં રહેતા આબિદ અબ્દુલભાઈ પટેલ ગેરકાયદેસર હાઈબ્રિડ ગાંજો મેળવી અને તેનો વેપાર કરી અને ડ્રગનું દૂષણ સમાજમાં ફેલાવે છે આ બાબતે એસઓજી એસી રાતના રાખડાએ સરકારી પંચો અને માણસો સાથે સ્થળો પર રેડ કરતા આબિદ અબ્દુલ પટેલ ઉમર વર્ષ વીસનાઓ હાઇબ્રિડ ગાંજા સાતસો ચોત્રીસ ગ્રામ સાથે મળી આવેલ હતા અને આ વચ્ચે વધુ પૂછપરછ કરતાં તેઓએ પોતાના પિતા સાથે આ ધંધો કરતો હોવાનું જણાવેલ છે હાઇબ્રિડ ગાંજાની જે કિંમત બાવીસ લાખ રૂપિયા બે હજાર તેમજ મોબાઈલ અને વજન કાંટો મળી આવી કુલ બાવીસ લાખ બાવીસ બાવીસ લાખ એકતાલીસ હજાર સાતસોનો એનડીબીસીક્ટ હેઠળનો ગુનો નોંધવામાં આવેલો છે પકડાયેલા આરોપી આબીદ છે એ પ્રથમ વખત પકડાયેલ છે જેના પિતા વિરુદ્ધ બે હજાર વીસમાં અને બે હજાર ચોવીસની અંદર એનડીબી ગુનો ગુના નોંધાયેલા છે આરોપીની આરોપીની પૂછપરછમાં આરોપી આબી જણાવે છે કે આમ આ જથ્થો તેના પિતા સાથે મળીને વેચાણ કરે છે અને આજે તે સુરત ખાતે કોઈ સમસ્યા મેળવે છે અને એ બાબતમાં આગળ વધુ તપાસ ચાલી રહી છે તથા જે એના પિતા જે અત્યારે મળી આવેલ નથી તે વિશે પણ અગત્ય તપાસ ચાલુ રહી છે